આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણીસ આઠ બે હાજર ચોવીસ ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે તો ચાલો મેળવીએ માહિતી જેની અંદર સૌપ્રથમ પ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે છસો નેવોનું છ લાખ છપ્પન હજાર નવસોમાં વેચાઇ રહ્યું છે જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીએ તો મિત્રો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તો મિત્રો તમે ગ્રાફ પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું જેની અંદર આજે ગ્રામ ચાંદી વેચાઈ છે જ્યારે સો ગ્રામ ચાંદી જ્યારે એક કિલો ચાંદી પિંચાશી હજાર નવસો માં વેચા્યું છે તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બેલાકો સાતમાં જયારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સત્યાવીસ હજાર છસો રૂપિયા જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીએ તો મિત્રો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો આગળ વાત કરીએ તો મિત્રો સતત વધી રહેલા વધઘટની વચ્ચે સોનાના ભાવની અંદર બુલિયન માર્કેટમાં પણ તો કડાકો જોવા મળી રહ્યો છે તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું આપણે